ગરવી ગુજરાત થીમ છોટાઉદેપુર જિલ્લા કક્ષાનો કલા ઉત્સવ બે હજાર ચોવીસ સરકારી માધ્યમિક શાળા રતનપુર મુકામે યોજવામાં આવ્યો. જીસીઈઆરટી ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન વડોદરા દ્વારા જિલ્લા કક્ષાનો કલા ઉત્સવ બે હજાર ચોવીસ છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાની સરકારી માધ્યમિક હાઈસ્કૂલ રતનપુર ખાતે તારીખ દસમી ડિસેમ્બર બે હજાર ચોવીસને મંગળવારના રોજ યોજવામાં આવ્યો હતો. કલા ઉત્સવ બે હજાર ચોવીસ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન વડોદરાના પ્રાચાર્ય શ્રી દીપકભાઈ બી ભાવિસ્કર, જિલ્લા શિક્ષણ અધિકારી જે કે પરમાર, છોટાઉદેપુર તથા કલા ઉત્સવ કોઓર્ડિનેટર ડૉક્ટર યાદવ બી એમ પરમાર ના માર્ગદર્શન હેઠળ કલા ઉત્સવ બે હજાર ચોવીસ છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાની સરકારી માધ્યમિક હાઈસ્કૂલ રતનપુર ખાતે યોજવામાં આવ્યો હતો. કલા ઉત્સવ બે હજાર ચોવીસનો મુખ્ય હેતુ સરકારશ્રી દ્વારા વિદ્યાર્થીઓમાં ચિત્રકલા કૌશલ્ય, સાહિત્ય રચના કૌશલ્ય, વાદ્ય કૌશલ્ય વગેરે જેવા વિવિધ કૌશલ્યોના વિકાસના ભાગરૂપે વિદ્યાર્થીઓમાં રહેલી વિવિધ કલા અને પ્રતિભાને પ્રેરણા અને પ્રોત્સાહન પૂરી શક પૂરું પાડી શકાય તથા પ્રતિભા સંપન્ન વિદ્યાર્થીઓને માર્ગદર્શન મળે તે માટે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ગરવી ગુજરાત કલા ઉત્સવની થીમ રાખવામાં આવી હતી, જેમાં ગુજરાતના ગુજરાત રાજ્યને ધ્યાને રાખી સાંસ્કૃતિક કવિઓ, સ્થાપત્યો, ઐતિહાસિક વારસો, કુદરતી વારસો, સાહિત્ય, તહેવારો, મેળાઓ, હસ્તકલાઓ, વીરાંગનાઓ, ભાષાઓ, નૃત્યો વગેરેનો સમાવેશ કરી કરવામાં આવ્યો હતો. કલા ઉત્સવ બે હજાર ચોવીસમાં કુલ ચાર સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચિત્ર સ્પર્ધા, બાલકવિ સ્પર્ધા, સંગીત ગાયન સ્પર્ધા, શાસ્ત્રીય સંગીત, હળવું કંઠી સંગીત, શુભમ સંગીત, સંગીત વાદન સ્પર્ધા. જિલ્લા કક્ષાના કલા ઉત્સવ બે હજાર ચોવીસના છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકાના ચાર સ્પર્ધાઓના કુલ ચોવીસ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. દરેક સ્પર્ધામાં દરેક સ્પર્ધકે ઉત્કૃષ્ટ અને ઉત્તમ પ્રદર્શન કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. દરેક સ્પર્ધકના નિર્ણાયકો દ્વારા નિર્ણાયક તરીકેની ઉત્તમ ભૂમિકા ભજવીને સ્પર્ધામાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર સ્પર્ધાના પ્રમાણે એકથી ત્રણ ક્રમ આપવામાં આવ્યા હતા. કલા ઉત્સવની ચાર સ્પર્ધામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરીને એકથી ત્રણ ક્રમાંક મેળવનાર બાળકોને પ્રથમ નંબર ક્રમાંક મેળવનાર બાળકને પ્રમાણપત્ર, શીલ્ડ, એક હજાર રૂપિયા અને શૈક્ષણિક કીટ સાથે સ્કૂલ બેગ આપવામાં આવી હતી. દ્વિતીય સ્થાન પ્રાપ્ત કરનાર બાળકને પ્રમાણપત્ર, શીલ્ડ, આઠસો રૂપિયા, શૈક્ષણિક કીટ અને સ્કૂલ બેગ આપવામાં આવી હતી. તૃતીય સ્થાન પ્રાપ્ત કરનાર બાળકને પ્રમાણપત્ર, શીલ્ડ, પાંચસો રૂપિયા, શૈક્ષણિક કીટ અને સ્કૂલ બેગ આપવામાં આવી હતી. તે ઉપરાંત કલા ઉત્સવની સ્પર્ધામાં ભાગ લેનાર તમામ બાળકોને અને સહાયકોને પ્રમાણપત્રો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કલા ઉત્સવ બે હજાર ચોવીસમાં જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન વડોદરાના લેક્ચરર કમલભાઈ પટેલ, લેક્ચરર રમેશભાઈ ગોરૈયા, યોમેશભાઈ ગજ્જર, બી એમ પરમાર, બીઆરસી વિમલભાઈ દ્વારા બાળકોને શુભેચ્છાઓ પાઠવીને ઉત્તમ પ્રદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના બાળકો ઝોન કક્ષાએ પણ ઉત્તમ પ્રદર્શન કરીને જિલ્લાનું નામ રોશન કરે તે માટે જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. કલા ઉત્સવ બે હજાર ચોવીસના કલા ઉત્સવ કોઓર્ડિનેટર ડૉક્ટર યાદવ દ્વારા ઉત્તમ પ્રદર્શન કરતા બાળકોને અભિનંદન પાઠવીને આગામી સમયમાં યોજાનાર ઝોન કક્ષાના કલા ઉત્સવમાં વધુ મહેનત કરીને છોટાઉદેપુર જિલ્લાનું નામ રોશન કરવા જરૂરી માર્ગદર્શન આપીને બાળકોને માર્ગદર્શક શિક્ષકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આમ સરકારી માધ્યમિક હાઈસ્કૂલ રતનપુર ખાતે યોજવામાં આવેલા કલા ઉત્સવ બે હજાર ચોવીસમાં શાળાના આચાર્યશ્રી દ્વારા દરેકનો આભાર અને અભિનંદન વ્યક્ત કરીને કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો.